કેવી મસ્તીની છે બધા.
જો એ બેન પણ હમણાં ફરવા ગઈ ત્યાંથી આવું લાવી છે. જો આ લઈ લીધું છે આપણે, આ લઈને જવાનું છે આપણે સરપ્રાઈઝ વાળી જગ્યાએ જવાનું છે ને.
તો
ગયા છે જો ત્રણે ત્રણ કામ કા પી લે, શરદી છે તોય પીવું છું, પણ મટી જાય તો સારું છે, નકર તો વધારે થાય ડબલ ક્યાં.
રંગા
તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? તો યાર મજામાં થશો તો મજામાં જ રહેવાના છે. તો પાછો આજે બ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે હવે આપણે કપાસ વીણવા નથી જતા, કોટન કલેક્શન કરવા નથી જતા, કેમ કે હવે તો આપણે સરપ્રાઈઝ વાળી જગ્યાએ જવાનું થઈ ગયું છે ને એટલે. અને મારી બેન જાય છે, પછી આજનો દી જાય, એક બે દી જાય પછી નહીં જાય એ તે, પછી એને નથી આવવાનું સરપ્રાઈઝ વાળી જગ્યાએ. તો હું પાછો બ્લોગ શરૂ કરી દીધો છે ને આપણે હવે કપાસ વીણવા નથી જવાનું. અને અત્યારે પાછું થોડીક ખરીદી કરવા જવાની છે બજારમાં, કેમ કે ત્યાં જવું હોય એટલે થોડીક ખરીદી કરવાની છે, બહુ નથી કરવાની, થોડીક જ કરવાની છે. અને બ્લેક પેન્થર કાઢીને તો ઓહો હો કેટલી ધૂળ વાળી, જો દેખાડું, જો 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 કેટલી બધી ધૂળ, આમ જો કેટલી બધી ધૂળ જામી ગઈ છે. કે દિવસની આપણે બ્લેક પેન્થર ચલાવી નહોતી ને તે હવા ઓછી થઈ ગઈ છે. તો હવે મારે મંત્રેશ લગી જવું પડશે, આમને હવા પુરાવી પડશે. તો પાછો બ્લોગ શરૂ કરી દીધો છે, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મારા મમ્મી અત્યારમાં છે ને કપડાં ધોવે જો.
જય માતાજી.
હા
મલુભાઈ તેમ કે ઉપડ્યા?
અમે જાવી છે બજારમાં, જાવી છે ભાઈ.
બજારમાં જાવ છો?
હા
શું લાવશો?
મને જે ગમે એવું લાવીશ બાપા, તમારે થોડું કઈ કહેવાનું છે કે આ લાવજો.
ના ના ભાઈ, અમારે કઈ ન કહેવાનું હોય.
હા જો એને હાઈકોર્ટ થી ફોન આવી ગયો, ફોન આવી ગયો, જે ફોન આવી ગયો છે. આવી લો ભાઈ તમારો ફોન.
લાવ.
પાછા મોદી રહ્યા ને એટલે બહુ ફોન આયા કર કરે એવું છે અમારે. તો બજારમાં જાવ છું ને મારા બા અહીંયા કપડાં ધોવે છે, મારા મમ્મી અહીંયા ધોવે છે. કેટલા જોડી કપડાં છે એ ધોઈ નાખે ને આપણે જવાનું છે બજારમાં, એટલે નીકળી જાવી. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે ભાઈ બન આગળ પોગી ગયો છો ને, જો દેવભાઈ છે આપણે યારે.
અમે જાવી છીએ સાયકલ લઈને ભાઈ, બજાર.
સાયકલ લઈને જવું ને, સાયકલ લઈને ઠેઠ બજારમાં જાવી છે તો ધીમે ધીમે નીકળી જાવી, કેમ કે બજારમાં પહોંચવાનું.
સાયકલ છે તો અમે સવી ભાઈ.
હા સાયકલ જ તે અમારે ઓલું છે, ગાડી બાડી હોય ને.
ગાડી ભાઈ, અમારે ગાડી હોય નહીં ભાઈ.
હા જાવી બજારમાં ધીમે ધીમે. ગલીઓમાં પોગી ગયા છે હાલ જો સાયકલ લઈ હાલતા હાલતા ન જવાય, નકર થાકી જાવી.
હા,
કરો હોય તો આવો આયા પાછા.
નાસ્તો આવ્યો છે.
કાંઈ નથી કરાવવાનો નાસ્તો, નાસ્તો કરાવવાનો કે નથી કરાવવાનો નાસ્તો. બજારમાં પોગી ગયા છે પણ ગરદી ઓછી છે. જો આ ભાઈ ફોનમાં વાત કરવા માંડ્યા છે, એને બહુ ઊંચા પાયે વહીવટ હોય છે.
હા,
રાજાણીએ જવાનું છે, ત્યાં ઊભા છે ભાઈબંધ, તો જાવી છે.
ઓલા શૂઝ વેચા ખબર અઢીસો માં ના હેઠે.
સાયકલ છે ને જૂની નિશાળ મૂકી દીધી છે શાંતિલાલ શાહમાં. આ ભાઈ ના ભણતા એટલા આને જો નાઇટ ને એવું ગમવા મળ્યું છે.
ઓ નાઈટ તો જો ભાઈ, નાઈટ
ઘણી વસ્તુ છે આ, હવે લેવાનું શું છે ને કઈ નક્કી જ નથી.
કેવી નાઈટ જો.
બજારમાં પોગી ગયા ને આયા રાજાણી છે ને અમારા મશહૂર જ્યુસ વાળા છે, ત્યાં ભાઈબંધ ઊભા હતા. જો રાજભાઈ છે, આ દેવ અમારે હારો રહ્યો હતો, આપણે કાનો અનિકેતભાઈ અને તરંગભાઈ આટલા બધા વાટે ઉભા થતા અહીંયા ચપ્પલની ખરીદી કરી છે.
હાય.
જો આ ચપ્પલ લીધા છે અને બિલ જો કેટલા છે, ચારસો નેવું રૂપિયા. ચારસો નેવું રૂપિયા ચપ્પલ લઈ લીધા. હવે અમારી ખરીદી કરવાની બાકી છે. પેલા ખરીદી કરવાની છે આ બધાની હારવાર. ઠેઠ આટો મારીને આયા, આમ ઠેઠ વાહે જયા, પણ અમને કઈ એની હુડી એક ન મળી.
એમ પણ ખરીદી કરી હું આવે
આની હુડી લેવી છે તારે?
ઉડી ને અપર.
હા એ અપારે બાપા, એને એક મળતું નથી. પણ મારે જે લેવાનું છે ને વસ્તુ એ તો ગોતવી છે, મળે ઠીક છે, તો કે અત્યારે બધું બંધ છે.
બોલ.
જો બજાર જ ડાઉન છે, એટલે એમ કે સીઝન પતી ગઈ ને એટલે.
હા, અમે આ પાછા રિટર્ન થયા છે.
જો તમે ખાલી ઉભા ઉભા મોટા પાણી આવી ગયું. ક્યાં કેવું જમરો કેવા છે?
બહુ મજા આવે મારે.
રાજભાઈ ખવડાવે છે? હે ખવડાવે છો?
નહીં હો, પૈસા જ નથી.
પૈસા જ નથી. ઓલા ભાઈ જો એ પૂછે છે. હા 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 એ ન્યા એના ફેન છે એકાદ બીજી વાતો કરે છે, આનું હું આનું હું.
દાદાના ફેન બની ગયા.
અમારે આમ સેલમાં જવાનું છે ઓલી બાજુ. એટલે અમે છે ને ગયા હતા એક જગ્યાએ આને હોડી લેવા, તો એની બદલે આ લઈ લીધો. જો ઉભા રહ્યો, કેવું છે? આમ રહ્યો તો એને દેખાડી. આમ પાછો રે ભાઈ થોડોક.
હાલો
જો આ ટાઈપ લીધું છે, મસ્ત લાગે છે. એનો શર્ટ આમાં નાખી દીધો.
પોગડાય, અહીંયા પોગી ગયા અમે.
આ આને લેવું તો ભાઈ કે અત્યારે હોમ મારે નવી વસ્તુ આવે ને તારે. બાકી આમ જો તો ખરી મસ્ત લઈ લીધું. મને એક વસ્તુ ગમે, પણ મેં કીધું અત્યારે મારે નથી લેવું, કેમ કે મારે હજી આમ સરપ્રાઈઝ વાળી જગ્યાએ જવાનું. ઘરે જઈને કહીશ કે ક્યાં જવાનું છે સરપ્રાઈઝ વાળી જગ્યાએ. અત્યારે આ લીધું છે, મસ્ત છે.
બહુ ખરીદી મોટી થઈ ગઈ, ત્રણસો વાળી.
આના પાંચસો રૂપિયા કહેતા હતા, ત્રણસો માં બતાવી દીધું. આ લઈ લીધું છે આપણે, આ લઈને જવાનું છે આપણે સરપ્રાઈઝ વાળી જગ્યાએ જવાનું છે ને. એટલે આ દુકાન અહીંયા છે, જો અલગ અલગ બેગ છે.
ભાઈને બતાવી દે.
અને આ ભાઈ એની પાસેથી લીધું છે. તમારે લેવી બજારમાં આવી જજો ને. આ લીધું છે, હું પછી ટ્રાય કરીને તમને દેખાડું, બરાબર? આ લઈ લીધું છે. એક જોડી મોજા લઈ લીધા, એક જઈ ત્રણ જોડી લીધેલા છે. આ ભાઈ ફોનમાં છે ને અમારો વિડીયો ઉતારે છે.
હું જાઉં.
લીધા, હવે એક આમ પર્સ લઈ લીધું ને હવે જ્યુસ પીવા જાવી છે. જાઓ જ્યુસ પીવા.
જ્યુસ પીવાનું તો હોય ને.
રાજભાઈ ભાઈ છે,
ના ના, મયો ભાઈ છે.
રાજભાઈ ભાઈ છે જ્યુસ પીવા.
બ્લોગ માં હાલી ગયું છે ને એટલે
હા લે કાંઈ નથી હાલ્યું, હાલો જ્યુસ પીવા જાય.
હું ભૂલી
આવની થેલીમાં નાખી દેવી. જ્યુસ નો ઓર્ડર આપી દીધો છે અહીંયા મચ્છર જ્યુસમાં. હા શું કીધું છે? મિક્સ જ્યુસ કીધા. મિક્સ પીવું ને?
હા, મિક્સ
મિક્સ જ્યુસ ત્રણ કહી દીધા છે અને ઓલા ત્રણ છે ને બહાર ગયા ની પેલા હવે પી લે છે.
જોઈ લે.
જો આવી ગયા છે, ગયા છે જો ત્રણે ત્રણ. કાયમ કા પી લે. શરદી છે તોય પીવું છું, પણ મટી જાય તો સારું છે, નકર તો વધારે થાય ડબલ.
રંગા કોઈ
ફેમિલી અત્યારે છે ને અમે બિઝનેસ સેન્ટર પહોંચ્યા હતા. તો હવે છે ને ભાઈબંધ જ્યુસ પાય છે.
તારા ઘરે જ છે તારા ભાઈ કે
આવડે આને છે ને બસો રૂપિયા કર્યા.
ચોદું તને મારે નથી જ્યુસ પીવું.
આને બસો રૂપિયા એને જડે તો જ્યુસ પાય છે બધાને.
વીસ રૂપિયા લાવ.
એમ નહીં, તારા ભાઈ
અત્યારે બાધે છે, એક કે ટિકિટ ભાડું દઈ દે, એક કે આમ દઈ દે, બસો રૂપિયા જડ્યા આને.
નહીં, અડધો અડધો.
જો બસો જડ્યા છે, મોજમાં આવી ગયો.
હા, બસો થઈ જાય હો ભાઈ.
હવે પીવાનું છે જ્યુસ પાય છે આપણને. કા પીવું ને?
પીવાનું તો પાછું જ્યુસ પીવાનું.
હા જ્યુસ પીવાનું.
એ અહીંયા કરીને બસો મળ્યા, બસો લઈ લીધા છે એને.
હા બસો લઈ લીધા બાપા, જ્યુસ પીવાનું.
નો જાય પાછા બજારમાં જાવી છે જ્યુસ પીવા. પાછા
પાછા જાય છે મસૂરમાં, જો જ્યુસ ફૂલ પીવાનું છે. પોગ્યા ને ભાઈબંધ મળી ગયો ને તો આ લોકો જ્યુસ પીવા મળ્યા. જો હા લે એ કે મોડા આવો તો ન મળે.
બસો
મારા છે ને ભાઈબંધ મળી ગયો તો ઓફિસ વાળો, એટલે ઉભા રહી ગયા હતા અને જ્યુસ પીવે છે. જ્યુસ આવી ગયું છે, પી લે.
મને લે
ક્યાં પીવું છે?
પાછું બીજી ફેરી,
એ પેલી વાર જ છું, બીજી ફેરી.
બીજી ફેરી આ બધાને કોઈને ખબર નથી.
એ ભાઈબંધ આમ અહીંથી રિક્ષામાં જાય ને અમે બે સાયકલ અને આ ભાઈ આગળ જાય છે, વાહે વાહે જાઉં છું. તો ફેમિલી અત્યારે છે ને અમે આવી ગયા છે શાંતિલાલ શાહ સ્કૂલમાં. જો આ શાંતિલાલ શાહ સ્કૂલ છે અને અમારી જો ખરપીઓ અહીંયા પડી છે બે, મિસ્ટર મેં ઝીરો સેવન ની જૂની ફેક આઈડી છે અને ઓલી આની છે ખરપિયો. અમે બે બેઠા છીએ ને હવે નીકળવાનું છે પાછું ઘર તરફ, કેમ કે પેલા આમથી હાલતા હાલતા આયા ને એટલે આમ નાની એવી જગ્યા માંથી નીકળ્યા છે હાવ. અને બે ફેરી જ્યુસ પીધું, એક ફેરી અમારા પૈસા ને એક ફેરી બસો રૂપિયા ભાઈબંધને જડ્યા ને તે મેં કીધું જ્યુસ પાઈ ગયો.
પાર્ટી કરાય બધાને.
હા તો પાર્ટી કરાવી દીધી. તો હવે જવાનું છે પાછું ઘરે અને ટ્રાફિક એટલું છે ને વાત જ પૂછોમાં, ભલે આમ ટ્રાફિક નથી પણ વાહન ને એવું બહુ છે. તો હવે ડાયરેક્ટ હા ઘરે ભગવાન આના ઘરે જવું પડશે, મારું સામાન છે ને એને ઘરે વહી ગઈ, રિક્ષામાં લઈને વહી ગયા, તો હવે પાછું જવું પડશે.
જે અમારે પોગવાનું છે ઘરે.
ગાડીમાં પહોંચ્યા ને તો સાયકલમાં છે ને મારા પંચર પડી ગયું. ક્યાં ભાઈ પંચર પડી ગયું?
ખર્ચા આવે મફતમાં, ખર્ચા આવે.
હા હા જો બ્લેક, હા અને આ ચેન છે ને એની કડી તૂટી ગઈ તો એ કડી નખાવી.
મારે ચેન નો આવે, ચેન નો આવે.
અને હારવાર મારી બ્લેક પેન્થર જો ટ્યુબ કાઢી છે. હવે જોવી કેટલા પંચર નીકળે છે. અહીંયા ખર્ચા વધી ગયા, પંચર પડી ગયું. તો હવે આ ત્યાંથી હાલતા હાલતા આયા અડધેથી, હવે પાછું ઘરે જવાનું છે. હું ઘરે પહોંચી ગયો છું ને વાટમાં સાયકલ હતી ને એમાં મારે વાલ ખરાબ હતો તો એ વાલ નખાયો, વીસ રૂપિયા લીધા. અને બાકી તો આ ઠેલી ઘરે વહી ગઈ હતી ભાઈબંધને ત્યાં લેવા જવી પડી. અને પાછો હું ઘરે વહી આવ્યો છું અને બે વસ્તુ જ લીધી છે અને બાકી બધી વસ્તુ તો પડી જ છે આપણી પાસે, તો હવે કાંઈ નવી લેવાની જરૂર નથી. તો આ એક એ પર્સ લીધેલું છે આમ લટકાડવાનું આવે ઈ, અને ત્રણ જોડી મોજા લીધા છે. બાકી મોજા ને એવું બધું બધું વસ્તુ પડી જ છે. અને બ્રશ લાવતા ભૂલાઈ ગયું, એ તો અહીંથી લઈ લઈશું બ્રશ. અને બાકી તો ઘરે પહોંચી ગયો છે. ઘરે આવે ને તો મારા મમ્મીની બધા હુતા છે, તેને હોવા દેવી ને મારી સરપ્રાઈઝ વાળી જગ્યાએ ક્યાં જવાનું છે ને હું તમને મારા મમ્મી જાગે ને એટલે કેવડાવીશ કે ક્યાં જવાનું છે, બરાબર? ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. છે ને જગાઈ ગયું છે ને મારા મમ્મી હારવા જાગી ગયા છે અને અમારે છે ને ગાડી ચાવી આપી દીધી છે. એ કે આપણે જવું છે તેલ ને ડબ્બો ને એવું લેવા અને થોડુંક વસ્તુ લાવવાનું છે તો એ લેવા જવાનું. મને ભૂખ લાગી ને તો હું પેલા ખાઈ લઉં. અને જો ઊભા છે, તમને ખબર છે મારે સરપ્રાઈઝ વાળી જગ્યાએ જવાનું છે?
હા ખબર, હા ખબર તો હોય જ તે ને ભાઈ, તું મામા ને એને હારે જવાનો છે તો એટલે ખબર ન હોય.
ખબર છે? હા, તો મારે છે ને સરપ્રાઈઝ વાળી જગ્યાએ જવાનું છે અને પચીસ તારીખે જ નીકળવાનું છે અને સોમવારે રાતે નીકળી જવાનું છે. હું ને મારા ભાઈ ને મારા બા એ ત્રણેય, મારા આ મારા મમ્મી નહીં, મારા દાદીબા, ત્રણેય જવાના છે ને દસ દી થાય ત્યાં. અને ક્યાં જવાનું છે ને હું તમને કહી દઉં. મારે જવાનું છે ને હરિદ્વાર જવાનું છે. તો ત્યાં હરિદ્વાર જવાનું છે અને તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને પચીસ તારીખે આપણે નીકળી જવાનું છે. તમારા બધા બ્લોગ આમાં આવી જાય, ઋષિકેશની બધા જગ્યાએ જવાનું છે. ફેમિલી અમે છે ને કારુના શું કહેવાય ઘઉં ને હરવા તેલ ને એવું લઈને ગયા હતા. ઘઉં તે ને મમ્મી? હા, ઘઉં ને તેલ ને એવું લઈને ગયા હતા. અને હું પાછો ત્યાંથી ભાઈબંધના ઘરે વહી ગયો હતો. અને બાકી તો અત્યારે ઘરે પહોંચી ગયો તો કેટલું મોડું થઈ ગયું ખબર જો, સાડા સાત જેવું થઈ ગયું છે. તો અત્યારે ઘરે પહોંચી ગયો ને મારી મમ્મી સિરિયલ જોવે છે. જો એનું સિરિયલ તો શરૂ જ હોય, ગમે એટલે ન કરો. તો અત્યારે શાક કેનું બનાવ્યું?
ડુંગળી ગાંઠિયા,
ડુંગળી ગાંઠિયા, ખીચડી, ડુંગળી બાટિયા, એટલે બાટિયા હો ગાંઠિયા, ડુંગળી ગાંઠિયા અને ખીચડી ને ભાખરી બનાવેલી છે, તો એ જમવાનું છે.
ખીચડી, ભાખરી.
અને આ કપાસ વીણવા ગઈ હતી. ક્યાં ગઈ હતી?
કપાવીણા
તો કેવું રહ્યું આજે? તડકો કેવો લાગ્યો?
ફદડા કઢવી નાખ્યા આજ તો સૌમાએ.
એવું છે, સારું છે ને ન આવ્યો
તો તો હારું કર્યું તું ન આવ્યો. આ શરદી ને ઉધરસ ને એવું બધું થઈ ગયું.
તો એવું તો મને થઈ ગયું છે. દવા લેવા જવાની છે હવે, હાલ આપણે બે લઈ આવી.
હાલો,
તો એને શરદી ઉધરસ એવું થઈ ગયું, મને હારવાર થઈ ગયું છે. તો એ કહે છે કે આજ કપાસ વીણવા વહી ગઈ હતી તે હારવાર એને એવું શરદી ઉધરસ થઈ કે આજ તો બહુ કે કામ કરાવી નાખ્યું. અમારે જે મકાદમ હોય ને અહીંયા ઘર બાજુના, એ તો આજ બહુ એટલે બહુ કે આજ કામ કરાવડાવ્યું એમ કહે છે. તો કાલ જવાની છો?
જવાનું છે હજે.
કાલે જવાનું છે? લે હા, તો આજે કાલે જવાની છે એમ કે છે. તું કેટલું કામ કરીશ તું તો?
કામ તો કરવું જ પડે ને, કપડા લેવાના છે આપણે એટલે.
લે જોયું, કપડાં લેવા છે કે કામ કરવાનું? વાહ ભાઈ વાહ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહે. આમ જો ટીવી શરૂ છે અને મારી મમ્મી ટીવી છે ને જો આટું સિરિયલ જો આટું છે ને, અહીંયા જો ભાખરી કરવા વળ્યા. જો આ કઈ રીત છે ભાખરી કરવાની? આમ જો આ
બાપા છે
લે જોવા જ દે ને એમ કે તારા પપ્પા દીધો.
કઈ નથી જોવા દેતા, ચાલ બંધ કર.
અહીંયા કઈ ભાખરી કરવાની કોક હોય તમે ગેસ પાસે જઈને કદાચ ટીવી પાસે ટીવી કદ અમને રાંધીને એવું દઈ દે.
હાલ ભાગો.
મારી મમ્મીની અડધી જિંદગી છે ને ટીવી જોવામાં જ તે વહી ગઈ છે હો.
જા હાલો. હે
મમ્મીની અડધી જિંદગી તે ટીવી જોવામાં વહી ગઈ.
હા હા
નકરી સિરિયલ જ જોવે નકરી.
હા હા જોયું, ટીવી જોવા હાટું થી ભાખરી આયા કરો. મેં કીધું ને એટલે ઓળખ્યા હોય ગયો, નકર તો આયા ને આયા જ પાછા જોતા રહે.
આ તો મારી મમ્મી એવું કરે છે, તમે કોઈ પાછા આવી રીતે કરતા નહીં ટીવી જોવા હાટું કામ.
હા હા ટીવી જોવા હાટું તમે તે પાછા આમ કરતા નહીં. અત્યારે ફોન પેલા ચાર્જરમાં મૂકી દો, ચાર્જરની હિસાબ શરૂ છે, મૂકી દો. પેલા હું છે ને બજારમાં ગયો હતો તો ત્યાંથી ખાલી ત્રણ જોડી જ મોજા લાવ્યો છું, કેમ કે બીજા તો આપણી પાસે પડ્યા છે અને ફેશન આવી થઈ ગઈ એટલે આવા મોજા લીધા છે. કેમ કે હરિદ્વાર જાવી એટલે ત્યાં થોડુંક આમ આપણે વ્યવસ્થિત રહેવું પડે. તો બાકી કપડાને એવું તો બધું થઈ ગયું છે અને એ હું તમને પછી દેખાડીશ. અને અત્યારે તો આ મોજા લાવ્યો છું ને એક કીટ લાવેલો છું, એ કીટ તમને દેખાડું.
નાનું અમથું કીટ છે, આ નથી, મારી આગળ જ છે, હમણાં તમને દેખાડું. અને એ પર્સ છે, છોકરાઓનું પર્સ છે, કેમ કે એમાં મારે પાવર બેંક એવું બધું આવી જાય. અને મોજા ને એવું તો કેટલું બધું પડ્યું છે, સ્પ્રે ને બ્રેન બધું પડ્યું જ છે, એટલે નવું લેવાની જરૂર નથી. થોડુંક હતું લાવ્યો છું, અને હું લાવ્યો છું ને એ કીટ તમને દેખાડું. મેં પહેરેલું જ છે, અગાઉથી પહેરી રાખ્યું. જો આ કીટ છે, પુમાનું લીધેલું છે. અને અહીંયા કમરે કાંઈક પહેરવાનું આવે છે. હાલે તો ફોન પકડતો, મારા બેનને આપી દો. એટલે જો આ રીતનું આમ પર્સ છે અને આમ પહેરવાનું આવે ને આ ચેન આવે છે, એમાં આમ કરીને આમ પાવર બેંક એવું બધું નાખી દેવાનું, વાયર ને જે બધું હોય બધું એમાં નાખી દેવાનું. આ પહેરી શકાય છે અને આમ ખુલી જાય અહીંથી. અને પછી મોટું કરવું હોય તો થાય. જો મોટું કરું, જો આ પણ આ રીતે આમ પહેરવાનું હોય છે. આ મેં પર્સ લીધું છે અને આ મોજા લીધેલા છે. જો આટલી વસ્તુ લાવ્યો છું ને આપણે બાકી તો બધી વસ્તુ પડેલી જ છે. તો આ પર્સ ને એવું કેવું લાગે જરાક કોમેન્ટમાં કહી દેજો તમે. સારું જ છે, બાકી તો છોકરાઓને તો આવું તો હોય, છોકરીઓને ના હોય. અને મારી બેનની વાત કરો ને તો એ આવવાની નથી, પણ એની માટે જો બુટી આવી ગયા છે.
જો મારી બેનપણી કેવું મારા હાટે બુટ્ટી લાવી છે, એ દીવ ગઈ થી તે. તાર ભાઈ બેન તો તાર હાટું કાંઈ નથી લાવતા.
હે એમ તો
તો મારે તો જો મારી બેનપણી કેવી બુટ્ટી લાવી છે મસ્તીની હો પાછી.
લાવ તો મને જ દેખાડ. આમ જો જો એ બેન પણ હમણાં ફરવા ગઈ ત્યાંથી આવું લાવી છે.
જો એની ચોઈસ કેવી મસ્તીની છે બધા.
જો હા ભલે હો, એ અમારા હાટું લાવશે તે અમારા ભાઈબંધો, એની હાટું બુટી આવી જશે.
તો તાર ભાઈ બેન તાર હાટું કાંઈ ન લાવે.
જો મસ્તીના આ છોકરીઓના જલસા ક્યાં, એ કાંઈક બહાર ફરવા જાય ને એટલે એકા બીજી હાટું લાવતા તો, પણ મારી હાટું તો કોઈ નહીં. મારા ભાઈબંધ તો લાવશે, કારણ કે હું જઈશ તો મારે લાવવું પડશે મારા ભાઈબંધ હાટું, કારક કાંઈક લાવ્યું હોય કોક, એટલે તો એની માટે બુટી આવી જશે મસ્તીના. જો સરસ છે એમ કે છે. ફેમિલી જમવાનો સમય થઈ ગયો છે ને અત્યારે જમવાનું કાઢે છે ને જમવામાં હું શું છે ને તમને પેલા કહી દો, દાંત આવશે તમને તે. તો જો આ છે ડુંગળી ગાંઠિયા અને રોટલા છે અને ભાખરી કરેલી છે અને છાશ છે. અને આ પાછું શું છે, આ દૂધી ગાંઠિયા અને આ પાછું એકલા ગાંઠિયા અને ખીચડી.
દૂધી ગાંઠિયા,
ત્રણે ત્રણ ગાંઠિયા મિક્સ શાક છે. જોઈજો, ડુંગળી ગાંઠિયા, દૂધી ગાંઠિયા અને એકલા ગાંઠિયા.
મોટા વાટક્યા
તો બપોરનું છે આ ગાંઠિયાનું, તો આ અત્યારનું છે. તો આટલી આઈટમ બનાવેલી છે ગાંઠિયાની, તે તમે જોઈ શકો કેટલું બધું બનાવી છે. આ બેન જમવા બેસી ગયા છે
મમ્મી જો તો ખરી, ત્રણ ભાતના નકરા ગાંઠિયા ગાંઠિયા ગાંઠિયા.
ગાંઠિયા. એમ તો કહો ત્રણ ભાઈના નકરા ગાંઠિયા જ બનાવ્યા છે.
ભાવતું તો છે ને ડુંગળી ગાંઠિયાનું, તોય
બધાયના.
હા
આપણે ખીચડી ખાઈને પેટ ભરી લઈશું.
હા હા તમને કેમ છે?
આપણે તો ખીચડી તો હાલે ને જાજી રોજ, ખબર ને દાંત દુખે તે હું ખીચડી ખાય.
હા એને ખીચડી જ નકરી હાલે છે, દાંત દુખે એટલે. જમી લઈએ આપણે, બરાબર?
હા
જમી લેવું છે ને?
હા.
જમી લઈએ. ફેમિલી મેં જમી લીધું છે ને અત્યારે ટાઈટ પડવા મળી છે. હવે શિયાળો ધીમે ધીમે શરૂ થઈ ગયો છે ને હરિદ્વાર જઈશ ને તો ત્યાં તો બહુ એટલે બહુ ઠંડી આવવાની છે એવું લાગે છે કે એમ કે અત્યારે અહીંયા ભાવનગરમાં તે એટલી બધી ઓલી છે ઠંડી, તો ત્યાં તો બહાર ઠેઠ જવાનું છે. એ તે પાછું બરફ પડે એ થોડાક ઇલાકામાં તો તો કેટલું બધું થાય ઠંડી એવું લાગશે. તો બાકી તો અત્યારે જમી લીધું છે ને હવે તો આપણે કામ ઉપર લાગી જવાનું છે ને મારો મેં હાથ પડે છે. હા
તારી જર્સી વાળા ઘરે
ઠેક, એ એમ કહેશે કે તને ઠંડી આવતી હોય ને તો તારી જર્સી કે આમ પડી છે, ત્યાંથી લેતા ઓલા ઘરેથી. એ જર્સી લેવાની છે. અને બાકી તો હવે આપણા કામ ઉપર લાગી જવાનું છે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બાકી તો આશા છે તમને બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પછી આ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે અને બાય બાય.